Arji Ek Vikalp Anek. ગુજરાત સરકાર દ્વારા સતત બીજા વર્ષે પ્રવેશ મેળવવા માંગતા તમામ વિદ્યાર્થીઓને વેરિફિકેશન દરમિયાન તમે તમારી અમુક ડિટેલ્સ ચેન્જ પણ કરવા માંગતા હોય તો તે પણ કરાવી શકશો, જેમાં તમે પિતાનું નામ, માતાનું નામ, વાલીના mobile number, category, caste certificate. એ કોલેજોના જે વેરિફિકેશન સેન્ટર છે ત્યાં આપ જઈ શકો છો અને તમામ તબક્કે આ સંપૂર્ણ સુવિધાઓ ફ્રીમાં છે. આ સિવાય બીજી અનેક ડિટેલ્સ તમે ચેન્જ કરી શકો છો, જેનું લિસ્ટ તમારી સ્ક્રીન પર છે. આ સિવાય જો તમારે એજ્યુકેશનની ડિટેલ ચેન્જ કરવાની છે તો તમે સેન્ડ બેક ટુ એડિટ કરાવી શકો છો. પછી તમે GCAS પોર્ટલ પર લોગિન કરી તમારી એજ્યુકેશન ડિટેલ્સ પણ ચેન્જ કરી શકો છો. વેરિફિકેશન વખતે તમારે અમુક અગત્યના પ્રમાણપત્રો ઓરિજિનલ સ્વરૂપે સાથે રાખવા જોઈશે. આજે જ તમારા એડમિશનની અરજી કરો અને વેરિફિકેશન કરાવો GCAS પોર્ટલ પર. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.